લાગશે વાર પણ આવી મજા થઈ ગઈ છે તૈયાર. જોવા તમે.
બનાવ્યો છે તીર જેવું. આમાં પણ કલર મારવાનો છે હજી.
ફેમિલી, આજના નવા નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો નોર્થ તો થઈ ગયો છે બીજો, તો પહેલાં બધાને બીજા નોરતાની હાર્દિક હાર્દિક શુભકામના. અને આપણે જુઓ આ મશીન ને બશીન ને બધું તૈયાર કર્યું છે ને આ જો, કારણ કે આપણે જવાનું છે ચોથું નોરતું રમવા પઢિયારકા. તો બધાને પહેલાં તો હાર્દિક હાર્દિક આમંત્રણ છે કે ભાઈ અમારા પઢિયારકા રમવા જવાનું છે, તો પઢિયારકા જોવા આવજો. ત્યાં આપણે ચંડી ચામુંડા નવદુર્ગા માનું રમવાનું છે, અમરિયા દૈત્યનો વધ. તો ચાલો આપણે જો આ રીતનું એક ભાલો બને છે, ફરસા બને છે, અસુરમાં ઉપયોગ કરવાના છે. ને જો આ બધે પલાઈનું લાકડું છે ને એક જો આ બનાવવાનું છે, જો શમશેર બનાવવાની છે તલવાર. તો બધું કામ શરૂ છે, તો કન્ટિન્યુ જોડાઈ રહેજો. તમારે પણ જો આવા આવા નવું નવું આઈટમ બનાવવી તો વિડીયોના માધ્યમથી સંપૂર્ણ બતાવશું. જુઓ તમે. મિત્રો, ફાઇનલી આપણે જો આ રીતનું કટિંગ કર્યું છે, કેમ લાગે? જોરદાર.
આ રીતના ફરસા બનાવ્યા છે, ખૂબ મહેનત લાગી છે પણ જોરદાર બન્યા છે.
હજી આમ જો, આ જો તમે જો આમ વલ્લા પણ એ હજી આને કલર કામ બાકી છે. હજી તો આ શું એ આ હજી
હજી તો આમાં કલર બલર કરવાનો છે, પછી લાગશે જોરદાર. ઓરિજિનલ લુક તો પછી આવશે. ને એક આપણે જો અસુરો માટે આ મોટો ફરસો બનાવ્યો છે તીર જેવું. આમાં પણ કલર મારવાનો છે. હજી બે ત્રણ વસ્તુ બનાવવાની બાકી છે અલગ અલગ.
હજી જો એક આ રીતનું બાકી થાય આવશે, પણ લાઇટ વહી ગઈ. પણ હાલો ભાઈ, લાઇટ આવી ગઈ છે, તો લાઇટ આવી ગઈ છે, આગળ કટિંગ પાછું કરવા મળીએ. અને હવે આપણે છે ને આનું કામ ઉપાડવાનું છે. આ રીતનું બનશે. જો આમ આ આમ જ ખોખાર લાગે છે, કલર બલર લાગશે એટલે એમાં કઈ ઘટે નહીં.
તો ગાઈસ, આપણે બધા ફરસાનું કટિંગ થઈ ગયું છે. અને જો આ માતાજીનું જે ફરસું હોય ને આ રીતનું કટિંગ કરવાનું શરૂ છે, જુઓ તમે. અને ગ્રાઇન્ડર આ રીતનો પોરો આપવો પડે ક્યારેક ક્યારેક. અને જુઓ આ રીતના ફરસા બની ગયા છે, જુઓ. પછી એક આ રીતનું જો આ બધું આવું બન્યું છે. એક આ ખંશેરા તલવાર જુઓ, એક આ નાની તલવાર, આ રીતનું કંઈક બન્યું છે. હજી આમાં સરસ મજાનો કલર કરવાનો છે. કલર કરશું એટલે આનથી ઉઠાવ જોરદાર આવશે. એક આ બનાવી છે, જુઓ જોરદાર. હજી આમાં કલર કરવાનો બાકી છે. અને ચાલો આપણે જે માતાજીનું કટિંગ કરવાનું છે, આપણે જે ફરસાનું એ કટિંગ કરી નાખીએ.
આ કટિંગ કરવાનું છે ને, આમાં બહુ અઘરું છે થોડુંક, પણ થઈ જાય છે. લાગશે વાર પણ આવી મજા. થઈ ગયું છે તૈયાર. જોવા તમે ખુખાર બન્યું કે કમેન્ટ કરી દેજો કેવું મસ્ત બન્યું. બધા ફરસા કરતા આ ફરસું જોરદાર બન્યું, મસ્ત લાગે. જોવા તમે એકવાર કલર બનશે ને પછી મસ્ત લાગશે, બાકી તો અત્યારે જોરદાર લાગે જ છે. જોવો તમે આમ. તો આપણું કામ પૂરું થઈ ગયું છે અને હવે અમે જો વાગ્યા છે ફાઇનલી 6, 11 વાગ્યાનું શરૂ કર્યું હતું અને 6 વગાડ્યા. અને હવે કરવાનો છે કલર. તો કલર ભાઈ આપણે લેવા ગયેલા છે, લઈને આવે એટલે કલર કરી નાખી, પછી તમને બતાવશું. કન્ટિન્યુ વિડીયોમાં જોડાઈ રહેજો.